દાંતા એબેનેઝર ખાનગી શાળામાં ધર્મ પરિવર્તનને લઈને રોષ જોવા મળી રહ્યો છે. હિન્દુ ધર્મપ્રેમી સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં વીએચપી ધર્મપ્રેમી જનતાએ ભેગા થઈ શાળા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. દાંતા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ધર્મપ્રેમી સંગઠનોની માંગ છે કે શાળા સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે, નહીં તો અમે પગલાં લઈશું. ધર્મપ્રેમી સંગઠનોની માંગ છે કે તંત્ર પગલાં નહીં ભરે તો અમે શાળા સામે બુલડોઝર ચલાવીશું. દાંતા એબેનેઝર ખાનગી શાળામાં ધર્મ પરિવર્તનની ઘટનાના આરોપ બાદ લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. અગાઉ પ્રાર્થનાનો વિડીયો પણ VIRAL થયો હતો.
એ શાળાની અંદર અમે ગયા તો શાળામાં જોયું તો ટેબલ ઉપર ક્રોસ મારેલો હતો. પછી એમને જે ઈસુ ખ્રિસ્તીની પ્રાર્થના હતી તો શાળામાં ભારત માતાનો ફોટો નહોતો, સરસ્વતી માતાનો ફોટો નહોતો. અમારા અભણ અને ભોળા વ્યક્તિઓ ગામડીઓમાંથી લાઈન હોય પછી એને પ્રાર્થના કરાવે, પછી એ કહે કે અમે પ્રાર્થનામાં અમારે કોઈ આમાં લેવા દેવા નથી. તો આ પાયાનું કરણ જ છે ઈસુ ખ્રિસ્તી કરાવણાનું જ. ગામડીઓમાંથી ભોળા વ્યક્તિઓને લોભ લાલચ આપી ચોખા, ઘઉં, ખોળ, તેલ, મીઠું, મરચું આ બધું કરી ને ચલાવે છે. નાના બાળકોને આ રીતે કરી ને પછી આ શિક્ષણ નથી આપતા, આતંકવાદી તૈયાર કરે છે. તો આવનારી પેઢીમાં આ ચાલશે નહીં. આજની સરકાર આનો પગલો નથી લે છે તો એનો પગલો અમે લેશું. તાળાબંધી નહીં ચાલે, શાળા બંધ થવી જોઈએ, નકર ઢોલ વાગશે ગોમે ગોમને. એના હિન્દુત્વના પછી આખો ખતરો ષડયંત્ર કરવામાં આવશે.
અત્યારે કેટલા ટકા લોકો તમારામાં કન્વર્ટ થઈ ગયા છે?
એ સરકાર તાત્કાલિક પગલો લે તો પછી પગલો અમે લેશું, એની સરકારની જવાબદારી રહેશે.
તમારે તમારામાં હાલ કેટલા ટકા કન્વર્ટ થઈ ગયેલા છે હવે?
અમારા કરવત કરવામાં જો આપણે વાગોડ, વાઘડાસા, કોસા, પછી સોરાસણ, પછી કોટીવા, ટુંડિયા, બેડા, બોરડિયાલા, ખેરમાળ, આ બધા ગામડીઓની અંદર ટપકી ગયા છે માણસો.
વીસ ટકા જેટલા.
ને અમારા સમાજમાં પણ આ કામ થતું નથી. પછી આ જે વ્યવહારો થતા હોય છે અમારા એમાં પણ અગવડ પડે છે, બારમામાં પણ વ્યક્તિઓમાં અગવડ પડે છે.
બે સમાજ.
અમારે જે અમુક દેવી દેવતાની અંદર પૈસા આપીએ છીએ ત્યાં પણ નથી આપતા, તો સમાજ તૂટી રહી છે. તો આજની સરકાર શું કરે છે? આનો પગલો ન લે ન લે તો અમે તાત્કાલિક લેવા તૈયાર છીએ.
માનનીય વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો, આપણે આ સ્કૂલની જે ઘટના બની એ ઘટના કોઈ નવી નથી. આ ઘટના પબ્લિક સામે ખૂબ મોડેથી ઉજાગર થઈ છે, પણ વાસ્તવમાં આ ઘટના વર્ષોથી ચાલતી આવતી, જેને ગટર કહેવાય એ હિન્દુ સમાજની અને સમાજની અંદર વ્યાપેલા આ વિધર્મી ગટરો છે. આ લોકો શિક્ષણ માફિયા છે, શિક્ષણ એમનો ધંધો છે, એમને કોઈ સરસ્વતી માતા જોડે લેવા દેવા નથી. તો આપણી હિન્દુત્વના નામે ચાલતી સરકાર જો આવી આ દેશદ્રોહી અને ભારતદ્રોહી, સનાતન દ્રોહી પ્રવૃત્તિઓને ડામવાનો પ્રયત્ન નહીં કરે ઝડપીમાં ઝડપી, તો એના વિધ્વંસક એધાણ સમાજની અંદર વર્તી જશે. આજે અમારા યુવાન છોકરાઓ કે બીજા ત્રીજા, હવે અમારા ગયડા માણસ હોય પણ એ પણ કહે છે કે હવે આને આને છોડાય નહીં, આને મેથી પાક ચખાડવો પડે. પણ છતાં પણ ભારતના બંધારણની અમે અનુસરણ કરવા માટે આપણો સર્વ સમાજ એ આપણા ભારતની એકતા અને અખંડતા માટે કોઈ પણ પ્રકારનો વિઘ્નરૂપ નથી થવા માંગતો, પણ એની અંદર આવી ગોર ખોદાયેલી હોય એવા તત્વો, દાખલા તરીકે અંબાજીમાં એ ખાટકીઓને પરમિશન આપે તો અંબાજી મંદિર એ મહાશક્તિપીઠનું ધામ છે, એની અંદર આવી પ્રવૃત્તિઓને માજા મૂકવા ના દેવાય. આની અંદર ભક્ત ધર્માર્થી નહીં પણ આપણા કલેક્ટર સાહેબ હોય કે મામલતદાર સાહેબ હોય કે જે તે અધિકારી વહીવટ કરતા હોય એને એટલી સામાન્ય ખબર તો પડવી જોઈએ. હિન્દુત્વનો પહેલો ગુણધર્મ એ આપણો ભારત માતાનો ગૌ માતા, ગંગા માતા, ગાયત્રી માતા અને ગુરુદેવ, આ ચાર આપણા સનાતન ધર્મના પાયા છે. જો આપણે આનું જતન નહીં કરીએ તો આપણી આવી જ આ હિન્દુ અને આ ખ્રિસ્તી કન્વર્ટ કરે છે, મુસ્લિમો તલવારના જોરે કરતા હતા, પણ આપણાને આપણા ફૂટેલા હિન્દુઓના લીધે આવી સ્કૂલોને માન્યતા આપવાથી ખાલી છોકરા ભણતા નથી પણ છોકરાઓ દેશદ્રોહી બને છે. તો આવી પ્રવૃત્તિઓ માટે કાયદો અમારે હાથમાં ના લેવો પડે, એના માટે તાત્કાલિક સરકાર જાગે અને આ એક જગ્યાએ નહીં, આ એક સ્કૂલ નહીં, પણ GUJARAT રાજ્યની અંદર જ્યાં પણ આવી ઘટનાઓ હોય ત્યાં તાત્કાલિક સીટ બનાવી અને એની તપાસ કરે. અને ખાલી સરકારી કર્મચારીઓની સીટ નહીં પણ એની અંદર સનાતન ધર્મ ગુરુઓ અને સમાજના આગેવાનોને સાથે રાખી અને સંવેદનશીલ સીટ બનાવે, નહીં કે ખાલી બતાવવા માટે કે અમે પ્રોસેસ કરી. તો મહેરબાની કરીને આના રિઝલ્ટ લોકશાહી પદ્ધતિથી આવે એ અમે એની બિલકુલ એની જ આશા રાખીએ છીએ. બાકી અમે જ્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલને છીએ ત્યાં સુધી બરોબર, નહીં તો મહારાણા પ્રતાપ ચિંધ્યા માર્ગે પણ આંદોલન કરતા અમને કોઈ રોકી શકશે નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભવાની.
GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.